ગુજરાતમાં ફૂલ ગુલાબી ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. આ માસ દરમિયાન કહેવાય છે કે નવેમ્બર અને ડિસેમ્બર માસમાં ઠંડી ગુજરાતમાં પીક ઉપર જોવા મળે છે. ત્યારે આને લઈને પણ સવારે અને સાંજના સમયે ઠંડીનું પ્રમાણ છે તે વધતું પણ દેખાઈ રહ્યું છે. તે વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીમાં એક ફેંગલ નામનું વાવાઝોડું સક્રિય થયું છે અને આ વાવાઝોડાના કારણે ગુજરાતના કેટલાક જિલ્લાઓને પણ એલર્ટ કરવા માટે પણ હાલ ચર્ચાઈ રહ્યું છે. જે હાલ વાત કરવામાં તો અવારનવાર બંગાળની ખાડીમાં અલગ અલગ પ્રકારના વાવાઝોડા છે તે સક્રિય થતા હોય છે. ત્યારબાદ હવે ફેંગલ નામનું વાવાઝોડું છે તે સક્રિય થતાં હાલ આ વાવાઝોડું છે તે ક્યાં લેન્ડફોલ થવાનું છે, ક્યાં કયા કયા વિસ્તારોને તે અસરગ્રસ્ત કરવાનું છે, તેને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી અને માહિતી આપવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે પરેશ ગોસ્વામી તે સાંભળી લો.
વેલમાર્ક લો પ્રેશર છે એને યોગ્ય હવામાન મળવાને કારણે આ વધુ મજબૂત બનવાનું છે. આ વધારે મજબૂત બની અને આવનારા ચારથી પાંચ દિવસની અંદર સૌપ્રથમ ડિપ્રેશન, ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બાદ આ સાયક્લોનનું સ્વરૂપ લે તેવી શક્યતાઓ છે. એટલે આ સાયક્લોનનું સ્વરૂપ છે એ લેશે એટલે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બનશે અને જો એ વાવાઝોડું બની જાય, અત્યારે જોવા જઈએ તો લગભગ નેવું ટકા ઉપરના ચાન્સ છે કે એ સિસ્ટમ છે એ વાવાઝોડું બનશે અને એ વાવાઝોડું બનશે તો એ વાવાઝોડાને સાઉદી અરેબિયા તરફથી નામ આપવામાં આવશે અને આ વાવાઝોડાનું નામ હશે ફેંગલ. હવે આ ફેંગલ વાવાઝોડું બનશે તો અહીંયા હું આપને જણાવી દઉં કે જ્યારે પણ વાવાઝોડું બને એટલે અલગ અલગ માધ્યમોથી આપના સુધી માહિતી મળતી હોય, સમાચાર પહોંચતા હોય છે, ત્યારે દરેક ગુજરાતી મિત્રોને જણાવી દઉં કે આ વાવાઝોડું ચોક્કસ બનશે, પણ આપણે ગુજરાતે આનાથી કોઈ ખતરો નથી. એટલે કોઈ ગુજરાતી મિત્રો આ ફેંગલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં બને તો એનાથી ડરવાનું કે ગભરાવાનું નથી. કેમ કે મોસ્ટ ઓફ આપ તમામ જાણો છો કે જ્યારે પણ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતું હોય તો એ ડાયરેક્ટ ગુજરાતને હિટ ન કરતું હોય. ઘણી વખત એવું બને કે વધારે પડતા એ પશ્ચિમ તરફ આગળ વધે અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો એને કારણે ઘણી વખત આપણે વરસાદો પડતા હોય છે. જોકે ગુજરાતની અંદર અત્યારે ત્રીસ નવેમ્બર સુધી કોઈ જ પ્રકારે માવઠું કે વરસાદની શક્યતાઓ નથી, એ આપણે બે દિવસ પહેલાના વિડીયોમાં પણ કહી ચૂક્યા છીએ અને અત્યારે પણ કહું છું કે હમણાં આપણે કોઈ વરસાદની શક્યતાઓ નથી. આ વાવાઝોડું બનશે એનાથી ગુજરાતને કોઈ ખતરો નથી, નથી તો આ વાવાઝોડું ડાયરેક્ટ ગુજરાત સુધી પહોંચવાનું કે નથી આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં વરસાદ થવાનો. એટલે આ વાવાઝોડું ફેંગલ નામનું વાવાઝોડું છે એ બનશે, એ બંગાળની ખાડીની અંદર હશે, એટલે આપણે ભારતથી પૂર્વ દિશાના જે વિસ્તારો છે, એ રાજ્યો છે એના ઉપર આની અસર થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. જો કોઈ વાવાઝોડું છે એ જનરલી રીતે અરબ સાગરમાં બનતું હોય તો ચોક્કસથી ગુજરાતે ચેતીને રહેવું જોઈએ, પણ અરબ સાગરની અંદર અત્યારે કોઈ વાવાઝોડું બને તેવી શક્યતાઓ નથી, એટલે એનાથી કોઈ આપણે ખતરો નથી. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બનવા જઈ રહ્યું છે તે આપણે અસર કરવાનું નથી અને હમણાં આપણે કોઈ ગુજરાતની અંદર માવઠું કે વરસાદની શક્યતાઓ પણ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હા, એક ચોક્કસથી છે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર રાજ્યના અમુક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે અને એ માવઠું છે એ આ શિયાળો શરૂ થયા પછીનું પ્રથમ માવઠું ગણાશે. આમ જોવા જઈએ તો એક માવઠું છે એ આપણે થઈ ચૂક્યું છે ને એ માવઠું છે એ આપણે મગફળી ઉપરથી ઉપડતી હતી.
આ હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. તેમના દ્વારા જે આ સમગ્ર માહિતી આપવામાં આવી છે કે અત્યારે કેટલાક જિલ્લાઓ જે છે, કેટલાક રાજ્યો છે ત્યાં ફેંગલ વાવાઝોડું સીધી અસર પહોંચાડશે અને તેની અસર પણ વર્તાવાની શરૂઆત છે તે દક્ષિણ ભારતમાં થતી દેખાઈ રહી છે. તમિલનાડુ હોય, કેરળના વિસ્તારો હોય, ત્યાં હાલ ઠંડીના સિઝનમાં વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાના કારણે ઠંડીનો જોર વધ્યું છે, ત્યારે બીજી તરફ ગુજરાતમાં પણ તેની અસર વર્તાઈ શકે છે. ને હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે જેવી રીતે શિયાળામાં પણ ચોમાસાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે, વરસાદ પડવાની આગાહી કરાઈ રહી છે, તેના કારણે વાતાવરણ ઉપર પણ એક મોટી અસર પહોંચી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે કયા કયા જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યા છે ને શું હાલ આ જે વાવાઝોડું સક્રિય બન્યું છે તો કેટલું નુકસાન પહોંચાડી શકે છે જુદા જુદા જિલ્લાઓ, રાજ્યોને, તેને લઈને પણ પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.